134મી જન્મજયંતિ નિમિત્તે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત આજે સિદ્ધપુર ખાતે શોભાયાત્રામાં ઉપસ્થિત રહી આંબેડકરજીની પ્રતિમાને માલ્યાર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે બાબા સાહેબ આંબેડકરના મૂલ્યો અને વિચારોને જીવનમાં ઉતારવા અનુરોધ કર્યો હતો તેમણે કહ્યું કે ભારતની પ્રગતિમાં સૌથી મોટું યોગદાન બાબા સાહેબ આંબેડકરનું છે તેમના કાર્યો થકી આજે આપણો દેશ પાંચમી આર્થિક મહાસત્તા બન્યો છે આવનારા સમયમાં ભારત વિશ્વગુરુ અને ત્રીજી મહાસત્તા બનવા જઈ રહ્યો છે જેનો શ્રેય બાબા સાહેબ આંબેડકરને જય છે તેઓ બત્રીસ ડિગ્રી ધરાવતા હતા અને નવ થી વધારે ભાષાના જાણકાર હતા તેમના સૂત્ર શિક્ષિત બનો સંગઠિત બનો અને સંઘર્ષ કરોના મંત્રને જીવનમાં ઉતારવા મંત્રીશ્રી અનુરોધ કર્યો હતો તેમજ ભારત રત્ન ડોક્ટર સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિના ભાગરૂપે આયોજિત રક્તદાન શિબિરમાં સૌને રક્તદાન કરવા પ્રોત્સાહિત કર્યા હતા તેમજ મંત્રીશ્રીના હસ્તે શ્રમિકોને ઈ શ્રમ કાર્ડ વિતરણ કરાયા હતા કાળસણને પગલે નાગરિકોને નિઃશુલ્ક છાસનું વિતરણ કરાયું હતું આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ સંગઠનના સિદ્ધપુર રેલવે સ્ટેશન જકાતનાકા પાસે તરસ્યા લોકો માટે આશીર્વાદરૂપ પાણીના પરબ લોકાર્પણ કરાયું હતું તાજાળ ગરમીમાં સિદ્ધપુર નગરજનો અને મુસાફરો જનતાને મિનરલ ઠંડુ શુદ્ધ પાણી મળી રહે તે આશયથી ઠંડા મિનરલ પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ આજે સમગ્ર વિશ્વમાં અને ભારતમાં એક આપણા સૌ માટે ગૌરવનો દિવસ છે એટલા માટે કે આદરણીય ડોક્ટર આંબેડકર સાહેબ નો આજે એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ચૌદમી એપ્રિલ એટલે આપણે બધા ભારત તમામ એકસો ચાલીસે ચાલીસ કરોડ આખો દેશ જ્યારે ઉજવે એમનું અદ્ભુત એમ કહી શકાય કે ડૉક્ટર આંબેડકર સાહેબ બત્રીસ ડિગ્રીઓ ધરાવતા હતા નવથી વધારે ભાષાઓ જાણતા હતા એટલે કોલંબિયા યુનિવર્સિટીમાં સૌથી પહેલાં આપણે જે કહી શકાય ભારતીય એમને એક એવોર્ડ મળ્યો હતો સાહેબ માટે તેમણે સખત જીવનની અંદર મહેનત કરી એના કારણે આજે ભારત એકમેક કર્યું આજે પંચોતેર વર્ષ ત્યાં ભારતની પ્રગતિમાં સૌથી મોટું કોઈનું યોગદાન હોય તો ભીમરાવ ડૉક્ટર આંબેડકર સાહેબનું રહ્યું છે અને હંમેશા એમને જે કરેલા કાર્યો એનાથી આજે દેશ એકવીસમી સદીમાં ભારત પાંચમી મહાસત્તા પર પહોંચ્યો છે આવનાર સમયમાં વિશ્વગુરુ બનવાનો છે બીજી મહાસત્તા બનવાની છે એનો કોઈ શ્રેય જાય તો આજે ડૉક્ટર આંબેડકર સાહેબને જાય છે ડૉક્ટર આંબેડકર સાહેબ કહેતા તેમને એક સૂત્ર હતું પ્રેમ એમ શિક્ષિત બનો સંગઠિત બનો અને સંગ્રહ કરવો પડે શું આગળ ચોક્કસપણે કરો આપણે બધા એમના મૂલ્યો જે છે એમના જે વિચારો છે એ વિચારો આપણા જીવનમાં ઉતારીએ અને આજના પ્રસંગે એમને સાચી શ્રદ્ધાંજલિ આપીએ એવી આપ સૌને મારી વિનંતી છે